ભુજના રેલવે સ્ટેશન બહારથી ઝારખંડનો યુવાન મળી આવતા માનવજ્યોત સંસ્થા દ્વારા આશ્રમ લઈ જવામાં આવ્યો.
માનવજ્યોત સંસ્થા છેલ્લા ઘણા વર્ષોથી માનસિક દિવ્યાંગો માટે કામ કરે છે. આજે અત્યારે જ અમને ભુજના રેલવે સ્ટેશન બહારથી એક ઝારખંડનો યુવાન મળી આવ્યો છે. એનું નામ શંકર છે. ઘણા સમયથી ઘરથી વિખૂટો પડેલો છે. અત્યારે તમે એની હાલત જુઓ છો, કેવી પરિસ્થિતિમાં એ અમને મળ્યો છે. આવતીકાલે તમે એને જોશો તો ઓળખી નહીં શકો. એટલે આને યુવાનને અમે આશ્રમે લઈ જઈ એને તરત જ બાલ કટિંગ કરાવી, દાઢી કટિંગ કરાવી, ત્યાર પછી એને સ્નાન કરાવી નવા વસ્ત્રોમાં સજ્જ કરશું. એને 3 ટાઈમ ભોજન પીરસવામાં આવશે. ત્યાર પછી એની સારવાર કરવામાં આવશે અને સ્વસ્થ બનશે એટલે એનો ઘર અને પરિવાર શોધી કાઢવામાં આવશે અને એને ઘર સુધી પહોંચાડવામાં આવશે. એ ઝારખંડનો છે, એના પપ્પા મમ્મી પણ ઘરે છે, પણ એ અચાનક માનસિક સમતુલા ગુમાવી અને ભુજ સુધી પહોંચ્યો છે. તો એને ઘર સુધી પહોંચાડવાનું કામ અમારી માનવજ્યોત સંસ્થા કરશે અને જલ્દીથી જલ્દી એ સાજો થઈને ઘરે પહોંચશે. માનવજ્યોત સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં 1750 લોકો જે કચ્છમાં રસ્તે રઝળતા હતા, માર્ગોમાં પડ્યા પાથર્યા હતા, એવા લોકોને શોધી શોધીને અમે લોકોએ ઘર સુધી પહોંચાડ્યા છે. ભારતનું મને લાગે છે કોઈ પણ રાજ્ય બાકી નહીં હોય. દરેક રાજ્યમાં અમે લોકોએ માનસિક દિવ્યાંગોને એનું ઘર શોધી આપ્યું છે, એના પરિવાર સાથે ફેર મિલન કરાવ્યું છે અને વર્ષો પછી એ લોકોનો પરિવાર સાથે ભેટો થયો છે. બહુ પુણ્યનું કામ છે, કારણ કે આજે જ્યારે ગુમ થયેલી વ્યક્તિને ફરી પાછો પરિવાર મળે, ફરી પાછું એને ઘર મળે, તો એને કેટલો આનંદ થતો હશે. સાથે સાથે જે એના પરિવારજનો છે એની ખુશી તો બેવડી થઈ જાય છે. અમે જોઈએ છીએ કે જ્યારે એને સમાચાર પ્રાપ્ત થાય કે અમારા ઘરની વ્યક્તિ ભુજ આશ્રમમાં પહોંચી છે, ત્યારે તેઓ ગમે એ રાજ્ય હોય એમાંથી ભુજ સુધી પહોંચે છે અને પોતાના વાલસોયા દીકરો હોય કે દીકરી, વહુ હોય કે સાસુ, એને મળી ગલે લગાડીને ખુશી અનુભવે છે. આવી જ રીતે આ યુવાન પણ પોતાના ઘર સુધી પહોંચશે.